કેવું કામ કરે?
મોકા હે ને તો કે તૂટી જાય તે ફૂઈ દેખે પકડીને ઊભા કાવી ને.
હા, થોડી ભાઈ કઈ આપણે પી બેરી થઈ ગઈ.
ઓલું શરૂ છે એટલે.
આપણે આવડી જેવું હોય હે તો ઈવરા વિયા જાય ને આપણે રાતે રાતે બંને નાખ.
હા, એ તો ભાઈ ટેકો દેવા લુગડા બેગડા.
હા, તો કાળા મેં ચાશા ફીરો હે. હમ
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો વહેલા વહેલા ઊભો થઈ ગયો છું. આજ વહેલા ઊભો થવાની ભાઈ બહુ મજા આવે. હમણાં થોડાક દિવસ થઈ કે વહેલા ઊભો થાવશું. અહીં તો વાળવાનું શરૂ થઈ ગયું, સાફ સફાઈ હાલે છે.
વારો તો ફરે છે ને, ખરો હાલ લાગે આવું.
કેટલો કચરો હોય જો ભાઈ, કાયમ દરરોજના મેં એટલો કચરો થઈ જાય.
હા, એટલું હોય જ છે ને.
દરરોજ થઈ જાય ને, દરરોજ હવે એટલો કચરો હોય.
હા,
આ બસ હમ આ બધું વાળવું પડે કાયમ.
વાળવાનું જ હોય.
ને જો ભાઈ કેટલું અત્યારમાં કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. ના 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 પક્ષી બધા જો ચકલી ચકલીને એવું બધું ઉડતું હોય, કેટલી મજા આવે, મજા આવે અત્યારમાં. અમારે બેન અત્યારે તો પાણીને એવું ભરે. કેમ બેન?
પાણી ઓનું કરો મૂકો.
હા બા શું કરે? શું કરો?
શાક શેડું ભાઈ.
બનાવી નાખ્યું અત્યારમાં શાક ને રોટલા ને બધું બધું બનાવી નાખ્યું?
હા, બધું. હમ.
વાહ વાહ, જો ભાઈ અત્યારમાં હે ને બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે ચા પાણી નાસ્તો ને એવું કરી લીધું છે. અને હું તમને હે ને આજે એક મસ્ત વસ્તુ દેખાડવાનો સવા ઘડીએ થોડીક વાર રહી. તો Family આ છે એ વસ્તુ. તો તમે બધા ખાસ કરીને કમેન્ટ કરી દો કે આને શું કહેવાય એમ. જે ગામડામાં રહેતા ને એ બધાને ખબર હોય કે આને શું કહેવાય એમ. સિટીમાં રહેતા હોય ને તો ઝાઝા ભાગે ન ખબર હોય, પણ બાકી ગામડામાં રહેતા હોય ને એને ખબર જ હોય. તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને જો આ સામાન આવી ગયો છે ઘેરે, શું કરવાનું છે શું નહીં તો આગળ તમને ખબર પડી જાય. આ વસ્તુ જોઈને તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે શું કરવાનું છે, આ બધું શું હોય એમ. હજી છે વસ્તુ હજી બતાવું તમને. તો અહીંયા આ વસ્તુ પડી છે, આ છે. હવે તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે શું કરવાનું છે એમ. આ હજુ હજી ગોઠવવાનું ને ફિટ કરવાનું ને એવું બાકી છે. આ ખાલી હાજે ઉતારી ગયા બધું. ટીપણું છે, આ છે, આવું કાંઈક આવું બધું છે. કા અવિનાશ શું છે આ? અમારા અવિનાશને જાય કંઈક કરડી ગયો કે જો જો આ ખોદી ગઈ. કાવું દાદા. તો ભાઈ જો અત્યારમાં મજા આવે હંધુય, વાતાવરણ એ હંધુય મસ્ત છે, જોરદાર. ને આપણે બપ્પાને પૂછીએ શું કરવા હંધુય લેવા એમ. બપ્પા આ શું લઈ લેવા બધી?
સારડો દાર પર લે ભાઈ.
દાર પાડવાની છે?
હમ.
તો ભાઈ જો દાર પાડવાની છે આપણે, કારણ કે પાણીની હમણાં તકલીફ ભાઈ બહુ રહે છે, પાણી બહુ આવતું નહીં. તો હે કે અહીં આપણે દાર ગાવાનો છે, તો એટલા માટે હે ને આ બધી વસ્તુ લેવા છે.
હા ના એવડે આવશે ભાઈ નહીં, પછી દારને એવું પાડવા મળશે. તો આપણે અહીંયા તક દાર પડાવવાનું હોય, હવે કાં પડાવે તો પપ્પાને ખબર છે, મને તો હજી ખબર નથી. હાંજુ સાંજે આવી ગયું હું. આપણે સાડાનું કામ કરશે ને એ બધું હવે રેડી થવા માંડ્યો. જો ઓલા ભાઈ ને હવે હરખું ગોઠવવા માંડ્યા છે. બા અહીંયા પાણી ખાલી કરે કપા.
તો પાણી ખાલી કરવું પડે ટાંકા માલ.
હા ટાંકો જોઈએ આખો પાણીનો ભરવો જોઈએ તો કેટલો કચરો ને કદડો ને એવું બધું હતું તે જો હંધું સારું કરે છે હવે.
તો ટાંકો હે. મને ટાંકો હારો થઈ જાય કે ટાંકો હારો થઈ જાય ને કોઈ હારો ન કરતી.
હે હા તમે કોઈ ટાંકા સારા ન કરતા અહીંયા ઘેરે ને ઘેરે હોય. એટલે પાણી ભરી લીધું એટલું સારું હતું તો ભરી લીધું છે ને. બીજું અહીં છે ને સાઈડમાંથી બીજાને ઘેરે ના ડાર છે કે તો નાલી પાણી લાવવાનું છે ને એક ટાંકો ભરી લેવાનો છે, પછી પેલું ટીપણું છે એ ભરવું પડશે. અને ઓલા ભાઈની જો સાડ એની હંધી ઓલી કરે છે. આવી રીતે ગોઠવશે હવે આગળ હંધું આખો ગોઠવાઈ જાય કે હું તમને બતાવી હંધું કેમ છે કેમ નહીં એમ. અને મારા બેનને તો જો અવિનાશને રાખવાનું.
મારે રાખવાનું છે વિનાશ.
હા
બેન બીજું કઈ કામ હોય
કાંઈ કામ ન કરતી,
આવીને રાખવાનું હોય બસ.
એને તો હું રાખી લો બેન, હું જ રાખતો.
હમ તું ની વો હવરદીન હું જ રાખું.
હા રાખો. તો ભાઈ એવો અત્યારમાં હજુ કામ કરશે શરૂ છે, આગળ સાડો છે ને ફિટ થઈ જાય પછી દેખાડું તમને.
હાલો આંબલી દાદા.
જો બેનને બેનને ટાંકો પકડાયો આમ તો કોઈ દેખો કેવું કામ કરે
એક મોકા હે ને તો કે તૂટી જાય તે ફૂઈ દેખે પકડીને ઊભા કાવી ને
હે અવિનાશ? ઓલા તો ઓલા હા એને એમ કે હું ત્યાં સુધી પકડીને ઊભો એમ.
લે આને નકર મુકાઈ જાય.
ફાઇનલી હે ને ચાડો ઊભો કરી દીધો છે એમ બેન.
તે ઊભો કર્યા.
હા જા જા ની જો મસ્ત મજાનો ઊભો કરી દીધો હવે.
જા જા.
રેડી કમ્પ્લીટ. હજી તો આ મશીન ને બધું ગોઠવણ બાકી છે, એ તો પછી પછી બધું કરવું પડશે. મારે એમ ફોન આવવા માટે કરીએ કરીએ. તો Family મસ્ત મજાની ગરમા ગરમ ચા આવી ગઈ છે અને અહીંયા છે શ્રીફળ. તો આપણે આગળ મુહૂર્ત કરવાનું છે હવે. તો ફાઇનલી જો અમારે રઘુભાઈએ શરૂ કરી દીધું છે. કા રઘુ આવડે તને?
હા, મારે ડાર પાડવાનો છે આજ.
આવડે તને?
તો
હવે ઊભો થાય નહીં નહીં
હું બધાને આવડે.
હા તને એમને બિહાર દીધો એને આવડતું કઈ નહીં, એમને બેહી જના.
ખબર. હા એને શીખવાડી દેવાનું, પછી આ ભાઈ હારે મોકલી દેવા. લેતા હતો ભાઈ ને. હા હે પાડવાને?
મારે તો મારે પાડવાનો છે ડાર. ડાર મારે પાડવાનો છે આજ. તો શીખવાની આ.
હા તો પછી શીખીને આ ભાઈ તને હારે લેતા રહે કામ કરવા.
હા.
હા હે હા હા એમ સાચી વાત. નાલી એટલે આવું નહીં. તો જો ભાઈ હવે તૈયારી થઈ ગઈ છે. આગળ થોડીક જ વારમાં હવે ને દાર ગાવાનું શરૂ કરવાનું છે. ફાઇનલ હવે હે ને ભાઈ મશીન શરૂ કરી દીધું છે. હવે આગળ થોડીક જ વારમાં હે ને દાર ગાળવાનું શરૂ થઈ જશે. તો એ હંધું સેટિંગ કરે છે અત્યારે મેળવે છે બધું. આ છે પાનું મેન દાર ગાળવાનું. હવે દાર આગળ ગળાવવા મળશે ધબધબાટી. જો પહેલું મુહૂર્ત ક્યાં કરે એ દેખાડું તમને. તો ફાઇનલ હવે તો બધું રેડી થઈ ગયું છે ને દાળ ગળાવાનું શરૂ થઈ ગયું છે. તો મસ્ત મસ્ત રીતે સા દાળ ગળાવા માંડ્યો છે મસ્ત મસ્ત રીતે. અને અમારા અવિનાશભાઈ બીવે છે, બીવે બીવે બીવે, વાહ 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 વાહ.
બીતા ને ડિસ્કો કરે છે કાવિનાશ. જો કેતા જો કેતા
તો ફેમિલી આપણે દાળ ગાળવાનું હજી એમ શરૂ શરૂ રહેવાનું છે. હવે કેટલા દી હાલે તો કઈ ખબર છે નહીં. દાળ એના છે ગળ કરશે તો સામે ગાળે છે. અને તમે બધા કાં ઉપડ્યા તૈયાર થઈ જઈને?
શ્રીમતમાં.
હા, તમારે તો એવું જ ખૂટશે નહીં હવે.
હા, તો હવે શ્રીમત હોય તો શ્રીમત જવાનું હોય ને, બે ત્યાં જવાનું હોય અમારે.
હા, પછી હવે આપણે દાળ ગાળવાના.
ખાસી વાત ને.
હાલો
હા, આપણે થોડો ગારો એ તો ગારો વાળા આવે ને હાથે
ભાઈ, ના આપણે આપણે ઉપર એ તો ખાલી શીખવાડવા આવેલા છે.
એ ફરવા ઠેક તમે સો ને, એટલે હું શ્રીમતમાં બે થઈ.
હા હા હા, બેન ને નથી જવાની બેન?
તો હા, મારે નવીન સકાવિનાશ.
હે હા, તમારે જવાની બા?
મોર પે જવા હે તો જાય, નકર કઈ નહીં.
એવું છે?
તો આ ડાર ગાળવા આવશે ને ખવડાવવું તો પડે ને.
હા, ગામમાં ને ગામમાં જ છે ને, પણ પછી જઈ આવજો.
હા હા, પૈસા જવાય તો જાય.
હા એમ તો ભાઈ બાને ને બધાને જવાને પણ.
બેન ને રૂપા જાય એટલે બકી જાય.
હે
બેન ને રૂપા જાય એટલે બકી જાય.
હા, આવી જાય આવી જાય. હા ટાટા, જાઓ નીકળો જાઓ.
સમજો બા.
તો ભાઈ જો એવું બધું છે ને. હવે છે કે આપડા જવાને શ્રીમતમાં, પણ બાને બાને જવાનું હતું, પણ આપડા અહીંયા બોર ગાળવા આવેલા છે કે તો હવે નહીં જાય, કેમ કે એને જમવાનું બમવાનું બધું બનાવવાનું હોય કે એટલે. તો ફેમિલી છે ને ઘણી વાર આ બધું કામકાજ આવેલું છે ને આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ને હવે તો આવડા આવી ગયા છે બધા. હવે જાઓ, આવી જાય ને તે લુગડા ધોઈ આવો. શું હે બા,
હા, થોડી ભાઈ કઈ આપણે પી બેરી થઈ ગઈ.
ઓલું શરૂ છે એટલે બેરી થઈ ગઈ. ઓલું શરૂ છે કે એટલે?
મેં કીધું ભાઈ આ દોરો કાપન કાતા તાંબુ ચાવી તમને કેમ પસવાડા બે હે કે
હા હા, ના હે એને એમ કહેતી છે લુગડા ધોવા જાવ એમ એમ કહેતી છે.
મેં થોડો સાંભળ્યું.
તો ભાઈ તો એવું ચાલે, આ સરખો શરૂ છે કે તે કાંઈ સંભળાતું નહીં એવું બધું. હા, પડપડ પડપડ એક ધારો અવાજ હતો ભાઈ, સંભળાતું નહીં કાંઈ. તો ફેમિલી માન કરીને હવે આપણે છે ને આ બેન્ચું છે સરખો, કારણ કે એ ભાઈની થોડાક આગેથી આવે છે કે મોવા વટીને નાલી છે એટલે આવે છે દુગેરીથી, તો વીએ ગયા છે. અને જો કંઈક આવી રીતે એટલું ગળાણો હેરી પાણી આ અંદર નાખેલું હોય, પાણી આવેલું નથી. જો ભાઈ એટલો ગાળ ને એવું કાઢ્યું છે ને હવે શાંતિ સી છે. ભર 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 બોલતું માઇન્ડ કરીને હે ને બંધ છું છે. જો આવે આમ જો આવે કેટલો ગળાઈ ગયો, પાણી આવી ગયો,
હા, અંદર સબ પાણી ધરો.
આવી ગયો ને.
હા
હા હા કોને આપણે અહીંયા બેહવું પડે, અહીંયા આ બેહવાનું છે કા બેન?
હાલો હાલો. હમ
આ બેહવાનું છે ને? ના જો ના બેહવાનું હોય અને પછી હે કે ઈવડે ભાઈ હે હા
એ આપણે આવડી જેવું હોય હે, આપણે આવડી જેવું હોય હે તો ઈવરા વ્યા જાય ને આપણે રાતે રાતે બંને નહીં કરતો ડાર રાખો.
જવા દે. કેવી કેવી વાત કરતો, અહીંયા બેસી જવાનું જામ જા જા આવે.
આપ ચામ કદા આમ એમ કરવાનું હોય.
તો ભાઈ જો અહીંયા આવી રીતે કંઈક બેહવાનું હોય ને આ હે કે શરૂ હોય આમનું, તમે બધે જોયું હોત વિડીયોમાં એવી રીતે હોય આમાં.
હા
એ તો ભાઈ ટેકો દેવા લુગડા બેગડા
હા, તો કાળા મેં ચા શાક રે તમે નહીં હારા કરી દેવું કરો.
એ જાય બીગડું બે
હા, કાળું બીગડ્યું લઈ દેખાડો. લે કાળું મેસું આયા નાવડાઈ તો દાળ ગાળવા માંડ્યા.
અરે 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 અરે,
હે બગડ્યું ને?
મારા હું એમાં
હા, ટેકો દેવો લ્યો, જો ટેકો ભાઈ.
જો દેખો તો
આમ આમ કરતા બે નીવડે જા.
હા,
આ બ્રેક કહેવાય. તો જો ભાઈ અહીંયા જો ખાલી બે હવા આવ્યો ને તમારે ટી શર્ટ ને એવું બધું બીગડું છે, હવે શું કરવું?
યુ રાખ્યો તો કેમ કામ કરતા
જરીક બગડ્યું ને.
હે
યુ રાખ્યો તો કેમ કામ કરતા
એવડે ને તો કાંઈ ટેવ હોય
એ તે હોય કાંઈ નહીં હો.
તો આપણે આપણે દોઢ ડાયા થવા આવીએ કે તો આવું થાય.
ડાયું થવાય, દોઢ ડાયું ન થવાય.
સાચી વાત છે. તો ભાઈ જો અમે તો ખાલી જોવા આવ્યો હોય બે તો આવી રીતે હાકલને હોય ભાઈ, અને તો બહુ અઘરું કામ છે. આખો આખો દિવસ એ ભાઈ ને એને ઊંચું કરી મૂકવાનું, પછી ધ્યાન રાખવાનું. પછી જો આવડા છે કે આ આને એક ધારું આમ જો કામ કરતું રહેવાનું આમાં, તો ભાઈ આ હે કે આમ ગણીએ ને તો આ કામ હે કે આમ અઘરું પડી જાય થોડું. એવડે તો કાયમની ફાઈવ હોય એટલે એનાથી થાય, આપણીથી ન થાય. મારે શરૂ કરવું છે, કે કે શરૂ કે એમ થઈ જતા છે શરૂ. લે લે લે
જો આય ફેરો આય. હમ
હમ
હમ હમ
જા જા મૂકી દે મૂકી દે, રાવા દે રાવા દે, એમ ન આ બધું ફેરવ તો એ તો લાગે આ કે આપણીથી કે શરૂ ન થાય અને આપણીથી આ કામ થાય નહીં.
ફેરું ફેરું દો ફેરું ફેરું.
હા આમ કરે
હું એમ મને એમ થતું હું આગળ શરૂ કરી દઉં, પણ એટલું વાર કર્યું પણ શરૂ જ ના થયું.
ન થાય ભાઈ, એ તો લાગે ભાઈ એવું.
બહુ વજન વાળું હોય વાહ.
તો આપણે આ કામ કરતા હોય ભાઈ અને ફાઈવ હોય કે કાંઈ એમ નહીં, એટલે બાકી આપણીથી આ ન થાય, થાય ન થાય ન થાય.
નો થાય નો નો થાય.
ઘર થતા ઘરે આપણે કામ હોય નહીં કરો
કામ તો લાડ છે પણ અહીંયા ઘરે પર આવ્યા જોવા કેમ કરે કેમ હવા દિવસે જોયું નતું ને મેં એટલે.
હા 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 તો જાઓ રોટલા બનાવવાનું શાક બનાવવાનું બનાવવા મળો તો.
હા હા.
તો ભાઈ જો એવું બધું હતું અને આજનો આ વીડિયો છે ને આપણે અહીંયાથી પૂરો કરી દઈએ. તો વીડિયો કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.